હું જગદીશ ફૂટ પ્રેસિડન્ટ સુર ડાયમંડ એસોસિએશન ઉઠમણાની વાત છે ત્યાં સુધી બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીમાં અમારી સંસ્થા પાસે એસોસિએશન પર ચોવીસ ઉઠમણાના કેસ આવ્યા છે તેમાંથી લાસ્ટ યર બે હજાર ચોવીસમાં જે સત્તર કેસ આવ્યા છે તેનું કારણ એક છે કે આખા વર્ષ દરમિયાન ખૂબ મંદીનો પીરિયડ રહ્યો છે અને લોકોને સ્ટોકમાં પણ મોટી નુકસાની કરવાનો સમય આવ્યો છે ત્યારે બે હજાર ચોવીસમાં ઉઠમણા વધુ થવાનું કારણ એ હોય તો એ મંદીનું કારણ છે બે હજાર ચોવીસની કમ્પેરમાં જોઈએ તો દિવાળી પછી માર્કેટમાં સ્થિરતા આવી છે અમારા મેન્યુફેક્ચર યુનિટો એ ઉરઝપટ ચાલી રહ્યા છે અત્યારે બધાને રત્ન કલાકારો હોય કે લેબર હોય કે ઓફિસ વર્કર હોય એને બધાને પૂરતા કામ મળી રહ્યા છે અને આપણે એવી આશા રાખીએ કે આના પરિસ્થિતિ રહે તો બે હજાર પચીસના આંઠ સુધીમાં માર્કેટ વ્યવસ્થિત પાટા પર ચડી જાય એવું લાગી રહ્યું છે